ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુએ નમો નમઃ. ઓમ શ્રી સદગુરુ દેવતાય નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. ઓમ શ્રી સદગુરુ ચરણ વંદનમ. સર્વ પૂજા ગુરુ પૂર્ણિમા અવસર પર મન કર્મ વચન વાણીથી જાણતા અજાણતા ભવે કરવો કરીએ એટલે પાપમાંથી દોષમાંથી મુક્તિ આપજો. એ સદગુરુદેવ સ્વયં તમારા બાળગોપાલને, મારી પત્નીને, દીકરીને, ભાણિયાઓને, સમસ્ત ગુરુભાઈનું કલ્યાણ કરજો બાપા. છોરું કચરું છે, તમારા બાળગોપાલ છે, અમને જ્ઞાન, બુદ્ધિ, વિદ્યા, સદબુદ્ધિ, સતજ્ઞાન, આત્મજ્ઞાન, સર્વજ્ઞાન પરિપૂર્ણ થાય. અમે દરેક જીવોનો કલ્યાણ અર્થે જોડાઈ અમે ભાવથી, શક્તિથી, તમારા આશીર્વાદથી, તમારા દીધેલા ધનથી ભાવ ભક્તિ કરીએ, દરેકનું સારું કરીએ. તમારા આશીર્વાદથી ભક્તિ કરવા શક્તિ આપજો, જ્ઞાન બુદ્ધિ આપજો, સતકર્મ કરીએ બાપા. જાણતા અજાણતા ભૂલચૂક ક્ષમા કરજો બાપા. અમે તમારા બાળગોપાલ છીએ, અમે અનાથ છીએ, તમારા સિવાય અમારું ગુરુ મહારાજ કોઈ છે નહીં. તમે અમારી માતા છો, તમે અમારા પિતા છો, તમે અમારા સદગુરુદેવ છો. હવે આજના દિવસ સુધી થયેલી તમામ ભૂલચૂકમાંથી તમારા બાળગોપાલને ક્ષમા કરજો. આવનાર દિવસની અંદર અમે ભવે ભવમાં કરેલી ભૂલો અમે અત્યારે ભૂલી જઈએ છીએ. તમારા આશીર્વાદ પ્રાપ્ત થઈને આજ ગુરુ પૂર્ણિમાના અવસર પર આવનાર દિવસોમાં તમારા આશીર્વાદથી અમને મોક્ષ ગતિની પ્રાપ્તિ થાય અને પરમ કૃપાળુ પરમાત્માને અમને ચરણ સ્થાન મળે અને સૌનું કલ્યાણ થાય. ગંગા મૈયાના ચરણની અંદર, નીલકંઠ મહાદેવના સાનિધ્યની અંદર અને આપના ચરણની સ્થાનની અંદર, દેવભૂમિ પ્રયાગરાજની અંદર બિરાજમાન સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન કરું છું. ગંગા મૈયા, યમુના મૈયા, સરસ્વતી માતા, નર્મદા મૈયા, તાપી માતા, સોળ નદી માતા, સમસ્ત સૃષ્ટિ ઉપર પ્રગટ થયેલા તમામ દેવી દેવતાઓને વંદન કરું છું. મમા આત્મીય કુળદેવતાઓ, કુલદેવી માતાઓ, અંબેમાં, ખોડિયારમાં, રાંદલમાં, સુરધન દાદા, સમસ્ત દેવી દેવતાઓને ચરણમાં કોટી કોટી વંદન કરું છું. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. સદગુરુદેવ ભગવાન કી જય. જય જય સીતારામ, જય જય સીતારામ, જય જય સીતારામ.